ગુજરાત કેડરના ચાર આઈએએસ અધિકારીઓને કેન્દ્ર સરકારના વિભાગમાં નિમણૂક અપાઈ છે. ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલા એક સત્તાવાર ઓર્ડર મુજબ કેન્દ્ર સરકારે કેબિનેટની નિમણૂક સમિતિના સચિવાલય દ્વારા ગુજરાત કેડરના ચાર આઈએએસ અધિકારીઓની કેન્દ્રમાં જુનિયર સચિવ પદે નિમણૂક માટે સૂચના આપવામાં આવી છે. મનીષ ચંદ્રા, કે કે નિરાલા, સોદઈપુઈ છાકછુઆક અને સુપ્રીત ગુલાટી આગામી પાંચ વર્ષ માટે ડેપ્યુટેશન પર દિલ્હી જશે. Manisha Chandra IAS બે હજાર ચાર બેચના, જેઓ હાલ પંચાયત, ગ્રામ ગૃહ વિભાગ અને ગ્રામ વિકાસ વિભાગમાં સચિવ તરીકે કાર્યરત. મનીષ ચંદ્રાની નિમણૂક સંરક્ષણ ઉત્પાદનો વિભાગ અને નવી દિલ્હી સંયુક્ત સચિવ તરીકે કરવામાં આવી છે. કે કે નિરાલા, જે આઈએએસ બે હજાર પાંચ બેચ, વિત્ત અને તંત્ર ખર્ચ વિભાગના સચિવ તરીકે કાર્યરત છે. કે કે નિરાલાની નિયુક્તિ માહિતી અને પ્રસારણ મંત્રાલય, નવી દિલ્હી ખાતે સંયુક્ત સચિવ તરીકે કરવામાં આવી છે. સેંગદઈયુ પુઈ છાકચુઆક આઈએએસ બેચ બે હજાર આઠ, જે ગુજરાત ટુરિઝમ કોર્પોરેશન મેનેજિંગ ડિરેક્ટર તરીકે સેવા આપતા હતા. અધિકારીની નિમણૂક માનવ અધિકાર આયોગ, ગૃહ મંત્રાલય, નવી દિલ્હી ખાતે સંયુક્ત સચિવ તરીકે થઈ છે. તો Supreet Singh Gulati આઈએએસ બેચ બે હજાર આઠ, Development Support Agency of Gujarat D S A G ના સીઈઓ તરીકે સેવા આપતા હતા. ગુલાટીની નિયુક્તિ આંકશાસ્ત્ર કાર્યક્રમ અમલ મંત્રાલય, નવી દિલ્હી ખાતે સંયુક્ત સચિવ તરીકે થઈ છે. આવા જ અવનવા અપડેટ માટે svamaan ને લાઇક કરો, શેર કરો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.